હેલો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની અંદર તારીખ પરથી વાર શોધવાનો પ્રશ્ન અવશ્ય પૂછાતો હોય છે, તો તેના માટેની આજે આપણે શોર્ટ ટ્રીક જોઈશું. તો સૌપ્રથમ જ્યારે પણ આવો ક્વેશ્ચન પૂછાય ત્યારે આપણે થોડા શોર્ટ ટ્રીક યાદ કરવા માટે અલગ અલગ કોડ યાદ કરવા પડશે, જેમ કે મહિનાનો કોડ, સદીનો કોડ અને વારનો કોડ. મહિનાના અંદર બાર મહિના માટે સૌપ્રથમ જાન્યુઆરી મહિનાનો કોડ જીરો, ફેબ્રુઆરીનો ત્રણ, માર્ચનો ત્રણ, એપ્રિલનો છ, મેનો એક, જૂનનો ચાર, જુલાઈનો છ, ઓગસ્ટનો બે, સપ્ટેમ્બરનો પાંચ, ઓક્ટોબરનો જીરો, નવેમ્બરનો ત્રણ અને ડિસેમ્બરનો પાંચ. શોર્ટમાં યાદ રાખવું હોય તો જીરો તેત્રીસ, છસો ચૌદ, છસો પચીસ અને જીરો પાંત્રીસ. એ જ પ્રમાણે સદીનો કોડ, સદીનો કોડની અંદર સોળસોમી સદી હોય તો છ, સત્તરસોની તો ચાર, અઢારસોની બે, ઓગણીસોની બે જીરો, બે હજારની છ. આ રીતે ચાર ચાર સદીના અંદર છ ચાર બે જીરો એ પ્રમાણે કોડ આવશે. ત્યારબાદ વારનો કોડ, તો રવિવાર માટે જીરો, સોમ માટે એક, મંગળ માટે બે, બુધ માટે ત્રણ, ગુરુવાર માટે ચાર, શુક્રવાર માટે પાંચ અને શનિવાર માટે છ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આવો ક્વેશ્ચન પરીક્ષાની અંદર પૂછાય તો આપણે સૌપ્રથમ શું કરવું? તો એક ઉદાહરણ લઈએ આપણે. એક ક્વેશ્ચન છે, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કયો વાર હશે? તો સૌપ્રથમ આપણને જે તારીખ આપેલી હોય તેમાં સૌપ્રથમ જે તારીખ હોય એ આપણે તારીખને લખી દઈશું, એ એટલે કે છવ્વીસ તારીખ. ત્યારબાદ મહિનો જોઈશું આપણે, મહિનો જાન્યુઆરી, તો જાન્યુઆરી મહિના માટે કોડ છે જીરો. ત્યારબાદ જે આપણને સાલ આપેલી હોય ઓગણીસો પચાસ, ઓગણીસો સાઠ, આ ગમે તે આપેલી હોય તો સૌપ્રથમ આપણે એની અંદરથી આપણી સદીને અલગ કરીશું, એટલે કે ઓગણીસો પ્લસ પચાસ, ઓગણીસોને આપણે અલગ કરીશું તો ઓગણીસો માટેનો કોડ છે જીરો. હવે જે પચાસ છે એ આપણે વર્ષ તરીકે એમના એમ લખી દઈશું. ત્યારબાદ આ પચાસ વર્ષની અંદર કેટલા લીપ વર્ષ આવ્યા એ આપણે શોધવા પડશે. તો પચાસ વર્ષની અંદર લીપ વર્ષ એટલે કે એને આપણે ચાર વર્ષ ડિવાઈડ કરીશું તો ચાર બાર ચોક અડતાલીસ, એટલે કે આ પચાસ વર્ષની અંદર બાર લીપ વર્ષ હતા, જે આપણે છેલ્લે લખી દઈશું. હવે તારીખ, મહિનો, સદી, વર્ષ અને લીપ વર્ષ આ દરેકનો આપણે સરવાળો કરીશું. જે સરવાળો આવે એને આપણે સાત વડે ભાગી દઈશું. સાત વડે ભાગતા આપણને એક રકમ મળશે. અહીંયા રકમ મળે છે ચાર, એટલે કે ચાર વાર ચાર એ ગુરુવારનો કોડ છે. એનો મતલબ કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે ગુરુવાર હશે. તો આવા જ વીડિયો જોવા માટે અત્યારે જ આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણા નોલેજની અંદર વધારો થાય.